કાંકરેજ તાલુકાના આકોલી દરબાર ગઢ ખાતે શ્રી રામચંદ્ર ભગવાનની એક હજાર આઠ દીવાની મહાઆરતી કરવામાં આવી. પ્રાપ્ત વિગતો, આકોલી ખાતે શ્રી રાધાકૃષ્ણ મંદિરની ત્રણ દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો અવધ નગરીમાં શ્રી રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કરવામાં આવી. સોનામાં સુગંધ ભળે તેમ અયોધ્યામાં રામ તો આકોલીમાં શ્રી કૃષ્ણની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે. રાધા કૃષ્ણ મંદિરના સ્થાપક પૂજ્ય ગુરુદેવ પ્રેમીદાસજી મહારાજની અસીમ કૃપાથી સમગ્ર વાઘેલા રાજપૂત જાગીરદાર પરિવાર સાથે સમગ્ર અઢારે આલમના લોકો પ્રભુ શ્રી કૃષ્ણને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. નંદ ઘેરા નંદ ભયાના નાદથી ગુંજી ઉઠ્યા. ભીડભંજન હનુમાનજી મહારાજના મંદિર પરિસર ખાતે એક હજાર આઠ દીવાની મહાઆરતી કરતા ભક્તો, બહેનો, દીકરી, માતાઓ જય શ્રી રામ, જય જય શ્રી રામના નારા લગાવ્યા હતા. કરશનસિંહ સોલંકીનો report, S nine news, Kankrej.